ઊભી છે, હું કરે છે.
ભરત મારે જમ્પિંગ કરવું.
તને જમ્પિંગ કરાવું પણ જમ્પિંગ તૂટી જાય બકા. આપણે આપણે જમ્પિંગ ન કરે, આપણે બેહાય શાંતિથી. તો
આપુ હા બહાર ના અંદર.
<laughs> ફિયા બહાર આપું ઈ કે હા કે અહીંના નહીના સુઈ જવાનું થાય, કેમ લાગે?
શ્રુતુ અને આ શ્રુતુ જાગરણ છે. શ્રુતુ બાર વાગ્યા છે, હવે સુઈ જવાનું.
અને અમારે સુતબેન ને જાગરણ છે અને બાર વાગી ગયા છે. અમે બહુ મોડા આવ્યા હતા એટલે હવે અમારે સુતબેન ને સુઈ જવાનું
જો અગિયાર સાડા અગિયાર જેવું થયું ને ત્યારે બહુ નીંદર આવતી હતી અને આપણે હમણાં એમ કીધું ને કે બાર વાગી ગયા, તું હુઈ જાય એમ તારો ટાઈમ પૂરો.
કે હવે ઈ જાય.
હેલો ફ્રેન્ડ, જય ભવાની એન્ડ ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. તો આજે વહેલા આપણે વહેલા મોર્નિંગમાં જો ગામડે આવી ગયા હતા, because આજે ગુરુ પૂર્ણિમા છે એટલે આપણા ગુરુજી આવવાના છે ઘરે. તો આવી ગયા ને બાપુ?
હા, બાપુ આવી ગયા છે, ગુરુજી આવી ગયા છે આપણે.
જય ભવાની કહી દો.
જય ભવાની, કેમ છો મિત્રો બધા મજામાં? આપણે બાપુનો વિડીયો લેવાનો
શું કરે છે દીઘુભાઈ?
બાપુ કાંડુ બાંધે.
શું કર્યું હે દીઘુ? તું પગે લાગ્યો બાપુને? હે હા, પાછો કે
વાહ મારો દીકરો વાહ.
હાલ છે ઊભા ઈ રેવા દે. મારો રૂમાલ કઈ ગયો? ખમો લેતો.
અહીંયા રાખો.
નથી તો
સાંજનો ફોન કેમ સારું?
હમ હમ હમ.
હવે તમે બે હા હા રે બાપા હમાય દે ને.
આખો અંગૂઠાનો કરી નાખ, આખો અંગૂઠાનો કરી નાખ.
કલાક કલાક માપો હા બસ. લાય.
આ બાજુથી લે એટલે કાકા આવે.
આમ પાવી.
અહીંયા આવી આ બાજુ આવી દીદી.
કાન જવાનું છે.
હા બાપુ,
મનીષ
તમારે
વાહ વાહ ભૂપતભાઈ.
આટો મારવા આવું પણ કાંઈક ને કાંઈક હમણાં ગામમાં બેન થક જ નહીં.
તો બધા આવે છે બેટા.
બધા આવે છે ને હરખી રીતે લે. અહીંયા પાણી ફીટ કરવાનું બારી
પછી
હા, એ તો પગે લાગે ને મારા પછી તમારા ભાઈ પાસે ને તમે.
બસ ને એ બાંધો બાંધી નીકળી જાય, નીકળી જાય. આ સિદ્ધિ
બાંધવાનો ને ફરતું દોરો.
કુટુંબાને બાંધવાનો.
આ તો બાંધી.
ચલો, આપણે સરસ મજાના ગુરુજીના દર્શન થઈ ગયા છે અને હવે ઘરે જવા નીકળવાનું છે ને પાછું.
હા, હવે ઘરે જવા છે. ઠેલા બેલા પેક થઈ ગયા છે બધા, જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
આમાં ભીના કપડા છે,
હા,
વરસાદ આવ્યો હતો ને એટલે કપડા ભીના થઈ ગયા.
તો ચાલો હવે ભાવનગર જવા નીકળી જવું ને.
હવે નીકળી જવાનું.
હમ.
આપણે સુલતુબેન ને સુલતુબેનના કાકી ને બધા તૈયાર થઈ ગયા છે અને આપણે ભાવનગર જવા હવે નીકળીએ છીએ. ગામડે આવ્યા હતા આપણે, કેમ કે આજે આપણે ગુરુજી આવવાના હતા એટલે આપણે એ માટે ગામડે આવ્યા હતા ગુરુજીના દર્શન માટે. તો હવે નીકળી જઈએ છીએ.
તો ચલો, આપણે સરસ મજાનું બધું ગાડીમાં પેક કરી દીધો હતો આપણો સામાન અને આપણે ભાવનગર જવા તૈયાર. શું કહેવાય, જવા પ્રયાણ કરશું. પર્સ કેમ ગયું ભરત મારું?
અંદર હમ
પર્સ હો, અવડું અવડું પર્સ,
કવડું.
ઓલું ટીંગાડવાનું.
હા, એ અંદર છે.
ઓકે, એમાં ફોન હતો, હરખું મૂક્યું ને.
હા, તો ચાલો હવે આપણે જઈએ ભાવનગર. તૈયારી કરી નાખી.
વરસાદ યાર, ગરમી કેટલી થાય છે પણ વરસાદ નથી આવતો. અમે ખુશ થઈ ગયા, ખાલો આજે આપણે ગામડે જાય ને તો આયા તો વરસાદ હોય જ છે, પણ આજે અમે આયા આવ્યા ને તો આયા આજના દિવસમાં વરસાદ ન આવ્યો.
તો જો આપણે ભાવનગર જવા નીકળી ગયા હતા, પણ આપણે રસ્તામાં બધાને સોડા પીવી હતી, તો સોડા પીવા ઊભા રહ્યા છે એ રસ્તામાં. તો આપણે સોડા લેવા જઈએ છીએ બધા માટે,
આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને આપણી ગાડીને થોડીક થોડીક ભૂખ લાગી હતી એટલે આપણે સીએ એટલે ગાડીને આપણે જો સીએનજી પુરાવીએ છીએ અને આપણે ભાવનગરમાં એન્ટર થયા એટલે જો વરસાદ ચાલુ થઈ ગયો.
એટલે ગાડીને ખવડાવવા ઊભા રહ્યા.
ઝીણા ઝીણા ઝરમરિયા હતા, બટ આપણે આ બાજુ આવ્યા ત્યારે તો કાંઈ હતું નહીં.
હતું નહીં, તો આપણે ગાડીને ખવડાવી લઈએ અને પછી આપણે ઘરે પહોંચી જઈએ. તો જો આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને ભાવનગર પહોંચી ગયા અને અંધારું થવા આવી ગયું છે, અંધારું થઈ ગયું છે મીન્સ કે. જો અમારા મેડમજી પડી ગયા છે શેટીમાં. અમારા અમારા કાળુભાઈ કે ઈ ટીવી જોવે છે અને અમારા આ ભાઈ
અને અમારા સાહેબ આવે
એને ઓલા બુટુ કેમ ગયા?
આ ભાઈ સાવે છે. જો
બીટુ ન્યુ ન્યુ
એના શૂઝ લેતી આવેલી.
તો જો આપણે બેહી ગયા છીએ હવે, અને આપણે આજ એવી ઈચ્છા છે કે આજ બહાર જમવા જઈએ, કેમ કે રવિવાર છે એટલે અમારા મેડમજીને એક જ દિવસ છૂટી છે જમવાની.
બહાર જમવા જવું છે. હા એમ. હા, ઈ નો તો
તો આજે આપણે એને બહાર જમવા લઈ જાઉં. જવું છે હે બહાર?
એમ તમારા બધાની ઈચ્છા.
જો એને શૂઝ દેખાડ
તો રવિવારે એક જ દિવસ બહાર જવાનું હોય એટલે આપણે આજે એને બહાર જમવા લઈ જવાના. અને અમારા બાવલા માટે નવા શૂઝ લાવ્યા છીએ.
ના છૂટ
વિથ લાઇટિંગ. જો
હા, વિથ લાઇટિંગ એટલે લાવ્યા છે, એટલે એમ બાપા લાવ્યા છે, આપણે નથી લાવ્યા. જો લાઇટ થાય, જો ઈ છે ને પહેરીને ઠેકડા મારતો હતો, એને મોજ આવી ગઈ પહેરીને
અને ભૂત પડી આવે.
લાઇટિંગ વાળા, એટલે એને ધ્યાન કે એ બવલા આમ જો, આમ જો તારે શૂઝ જો,
યુ
પેલું લાઈટુ લાઈટુ એ આયુ, મારું ગદેલું આયુ.
એ લાઈટ આમ જો, એ દીકુડી આમ જો, એ બોલી બોલી આમ જો.
હાય કહી દે, હાય હાય કહી દે.
નથી કેવું હાલો, મૂડ નથી ભાઈનું આજે.
ઓકે, એને મૂડ નથી આજે ભાઈને.
આપણે જો જમવા માટે નીકળી ગયા છીએ અને ભરતસિંહ આપણે સરસ મજાનું ડ્રાઇવિંગ કરે છે. ઊંઘ નહીં આવતી ને?
ઊંઘ નથી આવતી.
સવારમાં વહેલા વહેલા જાગ્યા હતા તે ઘરે જવાનું હતું તે.
હા, આજે આજ વહેલા જઈ ગયા હતા.
હા એમ તો
તો આપણે ફાઇનલી જમવા પહોંચી ગયા છીએ અને અમારે રુદુભાઈને છે ને જમ્પિંગ કરવું હતું તે એને જમ્પિંગમાં આપણે બેહાર્યો છે અને આપણે બારે ઊભા છીએ ને એ જમ્પિંગ કરે ને મોજ મોજ કરે છે અને આ ઊભી છે, હું હું કરે છે.
જમ્પિંગ જમ્પિંગ કે ભાઈ ભરત મારે જમ્પિંગ કરવું.
તને જમ્પિંગ કરાવું પણ જમ્પિંગ તૂટી જાય બકા. આપણે આપણે જમ્પિંગ ન કરે, આપણે બેહાય શાંતિની. હમ
આમ તો બે દડા પકડવા એક આ ગમું
હા, એને બબે દડા એક હારે હાથમાં લેવા છે. જો બબે દડા, તો એક દડો પકડાતો નથી, બબે દડા પકડાય. તો
આપું હા બહાર ના અંદર.
<laughs> ફિયા બહાર આપું ઈ કે. <laughs> તો જો આપણે જમી કાઢવીને મોટા ભાઈના ઘરે આવી ગયા છીએ અને મોટા ભાઈના ઘરે આવીને આપણે બેઠી ગયા છીએ
વરસાદ ચાલુ છે બાર.
અને વરસાદ ફૂલ ચાલુ છે એટલે આપણે આવી તો ગયા છીએ મોટા ભાઈ ઘરે, પણ હવે એવું થાય કે અહીંના ને અહીંના સુઈ જવાનું થાય, કેમ લાગે?
શ્રુતુ અને આ શ્રુતુ જાગરણ છે. શ્રુતુ બાર વાગ્યા છે, હવે સુઈ જવાનું.
અને અમારે સુતબેન ને જાગરણ છે અને બાર વાગી ગયા છે, અમે બહુ મોડા આવ્યા હતા એટલે હવે અમારે સુતબેન ને સુઈ જવાનું
જો અગિયાર સાડા અગિયાર જેવું થયું ને ત્યારે બહુ નીંદર આવતી હતી અને આપણે હમણાં એમ કીધું ને કે બાર વાગી ગયા, હવે તું હુઈ જાય એમ, તારો ટાઈમ પૂરો થઈ ગયો, હવે ઊંઘ નહીં આવતી.
તે હવે એ જાગી ગઈ.
કેમ એમ થાય શ્રુતુ? હે
What is this fafda ki dish? Ow!
તમને ચાર કીધું
તું હુઈ જજે ઘુઘા, ઈ જાગ્યો.
ચલો ફ્રેન્ડ્સ, તો જો રાત્રે સાડા બાર એક જેવું થયું હતું અને આપણે વરસાદ રહી ગયો હતો એટલે વિજયભાઈ ત્યાંથી આપણે નીકળી ગયા. નહીંતર આપણે એવું વિચાર્યું હતું કે વરસાદ નહીં રહે તો આપણે ત્યાં ને ત્યાં સૂઈ જશું, બટ વરસાદ રહી ગયો એટલે આપણે કીધું કે ચલો આપણે આપણા ઘરે વયા જઈએ. નહીં ભરત?
હા,
શું કરસ?
કાંઈ નહીં, સુવાની તૈયારી કરું છું, થાકી ગયા.
હા તો હોવાની તૈયારી કરે. થાકી ગયા અમારા બિચારા, બેસી બેસીને આવીને થાકી ગયા. સૂકવા છે હજી કપડાં સુકાણા નથી, because ચોમાસાના છે ને ઘડીક બહાર નાખીએ ઘડીક અંદર નાખીએ, ઘડીક બહાર નાખીએ ઘડીક અંદર નાખીએ, આખો દિવસ ઈ ચાલે અને એમાં કપડાં આપણા સુકાતા નથી. અને આપણે વહેલા ધોઈને ગયા હતા, કારણ કે આજ વહેલા આપણે ગામડે જવાનું હતું એટલે આપણે વહેલા કપડાં ધોઈને સરસ મજાના અંદર નાખીને ગયા હતા, એટલે થોડાક થોડાક તો સુકાઈ ગયા છે.
અને હવે આપણે સૂઈ જશું. અને વરસાદ આપણે આવ્યા તો ઝરમર ઝરમર ચાલુ હતો, એટલે મને એવું લાગે છે કાલ આખો દિવસ એ વરસાદ એનું કામ સરસ મજાનું કરવાનો છે, આમનામ ચાલુ જ રહેશે. અને તમને બધાને સરસ મજાના ગુડ ન્યૂઝ આપી દઉં, કારણ કે આપણા ઘરે કાલે એક નાનું એવું બાવ આવવાનું છે. તમે બધા બ્લોગમાં મારા જેઠાણીને જોતા હશો. તો કાલે આપણે એનું સિઝેરિયનની ડેટ ફિક્સ કરી છે. તો આપણે વહેલા બધા સવારે અમારે બંનેને જાગવાનું છે, કારણ કે આપણે સવારમાં હોસ્પિટલમાં એડમિટ થવા માટે જવાનું છે. તો વહેલા સૂઈ જશું તો આપણે સવારમાં વહેલા જાગી શકશું.
જાગશું.
તો આપણે આજના વ્લોગને હવે આપણે અહીંયા જ એન્ડિંગ આપી દઈએ અને કાલનો વ્લોગ અમારો બિલકુલ મિસ નહીં કરતા. અને આજનો વ્લોગ તો જોજો જ તે, અને લાઈક કોમેન્ટ પ્લીઝ જરૂરથી કરજો. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો.
કરજો,
ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારા પેજને પ્લીઝ ફોલોથી કરી લેજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી લેજો.
તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ, ત્યાં સુધી By.
નવા બ્લોગ સાથે. Bye bye.